ઓલપાડ તાલુકાના કીમ પૂર્વ વિસ્તારમાં આવેલા આશિયાનાનગરની આશિયાનાનગર સ્થાનિક પંચાયતના શાસકોના કારણે નરકમાં જીવવા મજબૂર બન્યા છે. જુઓ અમારો વિશેષ અહેવાલ, અમારી અવગણના કેમ? ચૂંટણી આવે ત્યારે અમે રાજા અને ભગવાન બની જઈએ છીએ અને ચૂંટણી પતે એટલે અમને લાચાર અને દયનીય કેમ બનાવી દો છો? આ દ્રશ્ય છે કીમ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ આશિયાનાનગરના. આશિયાનાનગર તમામ કોમના લોકો વસે છે. બહુધા મુસ્લિમ વસ્તી ધરાવતા વિસ્તાર ચૂંટણી આવે ત્યારે મહત્વનો વિસ્તાર બની જાય છે. મતની વાત આવે ત્યારે વેરાની આવતી નથી, પણ ચૂંટણી પતી જાય એટલે વેરો ભરો તો જ કામ થશે. અને જે કામ મંજૂર થયા છે, જેની જાહેરાત થઈ હતી, તે કામ પણ સ્થાનિક પંચાયત કરતી નથી. આ વિસ્તારમાં નેતા ફરકતા નથી, એસી ચેમ્બરમાં બેસીને સીસીટીવી જોતા જોતા ગામનો વહીવટ કરી રહ્યા છે. અને જો કોઈ ફરિયાદ કરવા ગયું અથવા થયેલ વિકાસના કામમાં ભૂલ બતાવી તો પંચાયત દ્વારા વેરાની નોટિસ પહોંચી જાય છે. આસિયાના નગરના લોકો નરકમાં જીવવા મજબૂર બન્યા છે. સાંભળો મહિલાઓનું શું કહેવું છે. આસિયાનગર વિસ્તારમાં અગાઉ ગ્રામ પંચાયતની સભ્યની જીત બિનહરીફ થયેલ ત્યારે રસ્તાની ગ્રાન્ટ મંજૂર થયેલી. મોટા ઉમાડે માધ્યમો દ્વારા નેતાઓએ વાહવાહી લૂંટી લીધી હતી, પણ આજે પણ મુખ્ય માર્ગ અધૂરો જ રહી ગયો છે. જ્યાંથી મુખ્ય માર્ગ અધૂરો છોડ્યો છે ત્યાં જીઆઈડીસીના કેમિકલયુક્ત પાણી ફરી વળ્યા છે. રહેણાંક વિસ્તારની આસપાસ પાણી ભરાયા હોવાથી મકાન દરિયામાં ઉભેલા જહાજ જેવું લાગે છે, કેમ કે મકાનની આસપાસ તળાવ જેવો માહોલ બની ગયો છે. કીમ પૂર્વ વિસ્તારમાં આવેલા આશિયાના નગરના જાહેર રસ્તા પર પાણી ભરાઈ જવાથી બાળકો સ્કૂલમાં જવા પણ ડરે છે. ઠેર ઠેર ગંદકી વધવાથી મચ્છરજન્ય અને પાણીજન્ય રોગો માથું ઉંચકે એવી દહેશત છે. સ્થાનિક પંચાયતના શાસકો આ વિસ્તારની ભારે અવગણના કરી રહ્યા છે. કોઈ વિરોધ કરવા જાય કે રજૂઆત કરવા જાય તો પોલીસ ફરિયાદ પણ કરી દે અથવા વેરા માટે નોટિસ પણ પહોંચી જાય. એટલે આજકાલ કીમ ગામમાં વેરા વેરા, નોટિસ નોટિસ રમાઈ રહ્યું છે, જેના કારણે સ્થાનિક ગ્રામજનો શાસકોનો કડવો અનુભવ કરી રહ્યા છે. ત્યારે આવનાર સમયમાં મનમાની કરતા શાસકો સામે સ્થાનિકોનો ગુસ્સો ફૂટે તો નવાઈ નહીં. જગદીશ ભરવાડ, NEWS 14, કીમ.
બેન, શું નામ તમારું?
નિશાબેન.
નિશાબેન, આ કયા કયા વિસ્તારમાં રહો છો?
અમે આશિયાના નગરમાં.
અને કઈ સમસ્યાઓ છે?
એ પાણીની ગટરની સમસ્યા છે અમારે. ગટરની તો મોટામાં મોટી સમસ્યા છે. અહીંયા એટલું પાણી ભરાય. હમણાં તો અમારા રોડ અહીંયા સુધી બન્યું છે. અહીંયા બિચારો એટલા હેરાન થાય છે ને, અમારા છોકરા માંદા પડ્યા છે ઘરમાં. એટલું પાણી ભરાય, અહીંયાથી ભરાય ને એ બાજુ જાય ને પાછળ ભરાય પાછું. એટલી વાસ મારે, એટલી વાસ મારે, એની કોઈ હદ જ નથી. એટલું. અને બિચારા અહીંયાથી એ જો તમે જોઈ લો કેવી કેવી દશા છે, કોઈ સાંભળતો નથી. અહીંયા સુધી રોડ આવ્યું તો પેલા ભાઈને થોડી શિકાયત કરી તો અહીંયા સુધી લીધો. તો એ રોડ કોને કરવાનું? એને લીધે હો બે છોકરાઓ બીમાર પડે જ. તમે ગમે એટલું કરો તો છોકરા માંદા પડે. મારી છોકરીને હમણાં તાવ છે, એટલું તાવ છે ને વાસ મારે, એટલું વાસ મારે જેની કોઈ હદ નથી. પાણી અહીંયાથી આવે છે, બહારથી ગટરમાંથી આવીને એમ રહીને એમ જાય છે. અહીંયા હો ભરાય, એમ નથી કે અહીંયા નથી ભરાતું, અહીંયા રહીને જાય.
શું તમારી શું માંગ છે પંચાયત પાસે?
પંચાયતમાં એ માંગ છે કે અહીંયા સુધી રોડ અહીંયા સુધી કરાવી દો, એ માંગ છે. ને ગટરનું બધા કરતા ગટરનું પેલો નિવારણ અને રોડ થોડો ઊંચું બનાવો.
ઓકે.
એટલી.
લીલાબેન, આ કયો વિસ્તાર છે?
આશાનગર.
અને કેટલા સમયથી આ પાણી ભરાયા છે?
કેટલા વર્ષોથી થઈ, ભરવાનું કોઈ ઊંચું ન ઉપાડતું.
3 મહિનેથી પાણી આવે.
3 મહિનાથી તો ચોમાસાનું 4 મહિના પાણી ભર્યું રહે, પણ ભરવાનું કોઈ ઊંચું જ ન ઉપાડતું.
તો આ કેટલી હેરાનગતિ છે?
હા, કેટલી હેરાનગતિ છે. તો ભરવાનું નહીં સારું કરતા લોકો, એમનું સારું કરે.
અને આ છોકરાઓને સ્કૂલે નથી મોકલતા?
સ્કૂલ બી નહીં જવા દેતા, ક્યાં જવા દેવા પાણીમાં? તો પંચાયતને આ ગઈ, પંચાયત નહીં સાંભળતા.
શું કહેશો તમે પંચાયતને?
વોટ દેવાનું હોય તો દોડ કેવા સાધન મોકલી મોકલી લઈ જાય. દોડો હટાવો વોટ દેવા. તો તમારું સારું કરો, લોકો ભરવાનું નહીં કરે. ભરવાના જાનવર માનો તમે?
આ તમે પૂજા માટે જાઓ છો?
હા, આ શીતળામાં આ સાતમ છે હમણાં.
તો પાણીમાં થઈને જવું પડે છે.
હા, આ છોકરા જો આમથી આમથી નીકળ, પાણી લીધે હમણાં અમારે કોઈ આમથી નીકળશે.
શું નામ તમારું?
કૈલાસબેન.
કૈલાસબેન, આજે આશિયાના નગરમાં પાણી ભરાય છે, કેટલા સમયથી ને કેટલી હેરાનગતિ?
પાણી ભરાય છે. આ 3 મહિનેથી પાણી એક ધારું છે ભાઈ.
હા.
3 મહિનેથી અમે આવી છે ને જાય છે. અમારે ભેંડાનું કામ કરવાનું રાત દિવસ.
હા,
તો ક્યાં બાંધી ઠેઠ ભેંડામાં પાણી પહોંચ્યું છે. તો છોકરાને ટ્યુશને મોકલ્યું તો અમે તેડીને લઈ જાવી ન સ્કૂલે જાય છોકરા.
સ્કૂલ નહીં મોકલવાના છે, મોકલવાના નહીં, અમારે ભણાવવાના નહીં.
તો અમારે
આ પાણી હાટે છે નહીં અમારે.
આ ગંદા પાણીથી રોગચાળો.
તાર ગંદા પાણી અમારા પગ બી હળી ગયા ભાઈ.
હા, રોગચાળો નહીં થાય.
તો અમારે કામ કરવાનું રાત દી માલનું. તો પછી આમને કઈ કરવાનું કે નહીં સુધારો?
આ બાજુ વાળા ભાઈ
શું કીમ ગ્રામ પંચાયતને શું કહેશો?
ગ્રામ પંચાયતને ક્યાં આવી જ ને અમે કે અમારું આ કઈ સારું કરો રસ્તો, તો અમારે આવી જાય.
કહેવાનું જ ના કે આને લોકો ગંદકી મારી છે.
તમે બધાનો રસ્તો કરો તો અમારો કેમ નહીં ભરવાડવાનો કરો?
અને વોટ દેવા ના આવતા તો કયો કે નહીં આવતા, તો તરત કહી દે, તરત આવી જઈએ.
તો અમે આખો દિવસ પાણી મારી આવી છીએ ભાઈ.
હવે આખો દિવસ જવાનું
તારે.
બસ બસ.
આવે.
ભરાઈ ગયેલું ને તો સરપંચ ત્યાંથી આવેલા ને પંચાયત વાળા, પણ ટ્રેક્ટર માંથી નહીં ઉતરા. મારા ઘરમાં પાણી આવી ગયેલું, બોલો.
આલું પાણી ભરાયા ત્યારે
હા, ત્યારે નહીં આવ્યા ત્યારે અમે ઝઘડો કરેલો ને આ પાણી અહીંયા સુધી ના તો આ રોડ બનવાનું તો ઝઘડો કર્યો મેં.
એટલે પાછું પાણી ઘરમાં ભરાય એવું ઈચ્છો છો તમે?
હા, ના હમણાં ને પહેલા બી વાળામાં તો જોયું તમે, વાળામાં જોયું, એ વાળાનું જ પાણી આવે.
ના ના, એટલે હવે પાણી પાછું તમારા ઘરમાં આવે એવું ઈચ્છો છો? ઉભા ઉભા એક મિનિટ. એટલે આપણે આ પાણીનો નિકાલ, તમારા ત્યાં પાણી નહીં ભરાય એટલા માટે કોઈ તો બોલવું પડે ને. તમે બોલો, આ જો તમે બોલો ને તો આ ગામનું તમારા ફરિયાનું ભલું થાય.
હવે એ તો વાત સાંભળો, હું તો પહેલે સરપંચમાં પહેલેથી જ મારું બોલવાનું જ છે. હા, હો,
મેં આપકો બતાતા હું આપ.
ના, મારી વાત સાંભળો.
હા,
વાળામાં જોઈ લો અમારા.
પહેલી વાત તો એ સાંભળો મારી, અહીંયાથી પાણી આવે, બધું ગટરનું પાણી આવે, બધું પાણી અહીંયાથી રહીને એમ પાછળ જાય, બરાબર?
આવું જ હતું હે અમારા લાઈનમાં.
પાછળ જાય, તમે પાછળ જાય ને તમારે એવી બદબુ આવે કે એનાથી છોકરાઓ માંદા થાય.
આપ બોલીએ, આપ બોલો. હા,
અમારા છોકરા હમણાં માંદા પડ્યા
માંદા થાય
ઉભા, એમને બોલ લેવા દો.
છે. જો અમારી છોકરી હમણાં માંદી પડી છે. એટલું ગટરનું પાણી અહીંયાથી રહીને અહીંયા જાય, અહીંયા પાણી ભરાય સામે, જો અહીંયા પાણી ભરેલું જ છે, એટલું પાણી ભરાય તો ઓછું છે હમણાં પાણી.
અહીંયા હા, બંધ થયું તો પેલી બાજુ
એ પાણી.
પણ એ બોલી દીધું, તમે બોલી દીધું.
અમારે.
હા.
જે નામ શું તારું
મિસબા.
અને કયામાં ભણે છે?
નવમામાં.
કયા કયા વિસ્તારમાં રહે છે?
કીમ આશિયાનાનગર.
કેટલી તકલીફ છે?
બહુ તકલીફ છે, પાણીમાંથી સ્કૂલ જવું પડે છે.
આ કેટલા સમયથી પાણી ભરાયા છે?
15 દિવસથી ભરાયેલો છે.
નિકાલ નથી, મચ્છરનો ઉપદ્રવ, તો હેરાન હેરાન થઈ ગયા.
ના. હા. હા.
એક મિનિટ.